જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો અમે એવી આશા કરીએ છીએ. ને આપણે આવી ગયા આપણી ગૌશાળામાં. ને કાલે બ્લોક નહોતો મૂક્યો અને આજે મને એમ થયું કે આજે આળસતા થતું હતું, મને મૂકવાનું મન નહોતું થતું, પણ વળી એમ થયું કે હાલને મૂકી દઉં. એટલે મેં અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને કામે એટલા છે અત્યારે કે આપણે વરસ કહીને તો ભરાઈ આવ્યું વરસ, તો આપણે ખેતીના કામ એટલા બધા છે ને વાત જ ના પૂછો. ગુંદરી ઉપાડવાનું આલે છે અને ખાતર આપણે જેસીબી આવ્યું હતું એ કાલે પણ ફોરી નાખ્યું છે ને હવે ખાતરે ભરવાનું છે ને અમે ચારે બાજુ ઓરવણા ચાલુ થઈ ગયા છે. એક એક બે દિવસમાં વાવણાય પણ ચાલુ થઈ જાય ને હજી અમારે ખાતર ભરવાનું છે, તો અમે એટલા આળસુ છીએ ને આપણું બનસું ઊભું થઈ ગયું. અને અત્યારે હું ગૌશાળામાં આવી છે ને મેં કીધું હાલો આપણે બધા મસ્ત મજા ટાબરિયાના દર્શન કરાવી દઈએ આપણી યુટ્યુબ ફેમિલીને. તો હું તમારા માટે થઈને અત્યારે મેં ટાઈમ કાઢ્યો છે અને આપણા વિડીયા જોતા જાઓ, લાઈક કરો, શેર કરો અને મસ્ત મજાની કોમેન્ટ કરતા જાઓ. અને હા, એક દિવસ મેં ગાયું કોની પાસે આવો એક સંદેશો મૂક્યો હતો, તો એને ત્રણ ચાર જણા પાસે જ ગાયો, બસ કોઈ પાસે ગાય નથી. એટલે સમજી લેવાનું છે ગાયો તો ઘણે પાસે છે, પણ કોઈ આપણો વિડીયો પૂરો જોયો ના હોય, એટલે આવું કંઈક થયું હોય એટલે ખાલી ત્રણ ચાર જણા વગર ગાયો ના હોય. અને કા લોકો હે ને કેવું ના હોય અત્યારે હે ને કે અમારી પાસે છે પણ અમારે કેવું નથી, અમારે એવા દેખાવ નથી કરવા, આવા પ્રશ્ન. તો જેના પાસે હે એને દિલથી thank you. અને હા, આજે આપણે પણ એવો સંદેશો નાખી કે તમારી ગાયોના નામ તમે શું શું રાખ્યા, તો જરાક કોમેન્ટ કરજો તમારી ગાયોના શું નામ છે. અમારી ગાયોના તો તમને ખબર જ છે હું નામ રાખ્યા. ટાબરિયા જો, આપણે ટાબરિયા જો કેવા મસ્ત મજાના બેઠા છે દૂર. જો તો કામ આપણે એવું આલી રહ્યું છે. અને હા, વાત કરતી હતી દર્શીના પપ્પાની, તો એ બહાર ગયા છે. જવાનું તો કોઈ જરૂર નથી પણ જવું પડે એમ હતું, એટલે એ એક ફટોફટ એમરજન્સી કોલ આવી ગયો તો નીકળી ગયા અને છેટ ગયા બરોડા. બરોડા તો દૂર છે, તો જવું જરૂરી હતું, તો એ નીકળી ગયા બરોડા. અને કામે એટલા બધા છે તો આજે બધા કામ મારી ઉપર આવી ગયા છે. કુંદરી ઉપાડવાનું, ખાતર ભરાવાનું, બધું મારે એલ્ડિંગ કરવાનું છે. મેં કીધું ખાતર તો તમે આવીને ભરાવશો, કુંદરી નહીં કોઈ માણસો આપણે જડશે તો ઉપાડશું, તો કોઈ ફ્રી લોકો હોય તો આવી જવાનું, અમારે કુંદરી ઉપાડવાની છે. ફોડા હાથમાં ઉપડશે, કંઈક પણ થશે, તડકા એવા છે તો કામ તો કરવું પડે. આપણે ખેડૂરિયા એટલે હારો આવી નહીં કામથી, કામ તો આપણે પહેલાં કરવાનું, ભલે વીડિયો પછી બનાવવાનો પણ પહેલાં કામ કરી લેવાનું. તો જે થાય એ કામ કરીએ ને, બાકી તો હું તો આમાં નવડી ના થાઉં આપણી ગૌશાળામાં, ખોટું હું ન કરા. હું એક મારી પાસે જો આ ગાયો ના હોય ને તો હું ફ્રી જ છું, મારે કાંઈ કામ નથી. પણ ફ્રીમાં મજા નથી, ફ્રી રહેવામાં આપણે મજા નથી. આપણે એક ખેડૂનો દીકરીનો જન્મ લઈ અને આપણે ફ્રી બેસીને તો સારું ન લાગે, એમાં કોઈ સારો સંદેશો ના જાય. ખેતીમાંથી બહુ ના થાય ને એટલે હું ગાયો સંભાળું, એટલે ખેતી એ કરી લઈએ અને ગાયોનું કરી લઈએ. ને છોકરા જો અત્યારે મારે મજા બધી કરવી તો કાંઈ અત્યારે મારે ઉપાધિ નથી. જો છોકરા બહાર ભણે છે, ખેતી ભાગમાં દીધેલ છે અને કાંઈ નહીં, બસ દૂધ માંગી આવે ને ઉઠીને સાય માંગી આવે ને એ અઘરું છે, માંગવા જવું બહુ અઘરું છે, નોકરીની જેમ જ લાગે. ઉઠીને માંગી આવીને બસ આખો દી ફોન જોઈને વિડીયા ઉતારીને રીલ્સ બનાવી તો કોણ ના પાડવાનું છે, પણ એ આપણાથી ન થાય. આપણે જે બને એ થોડું ઘણું થોડું ઘણું કામ કરવાનું. તો આપણે રાખીએ આપણી ગાયો અને આપણે ગાયોનું કામ કરીએ છીએ ને આપણે વિડીયા પણ બનાવીએ છીએ. ને કે વિડીયા તો એવા સારું બનાવવું એ તો તમને ખબર જ છે કે આપણે જેટલી જેટલો બાર સંદેશો આપણી ગાયો માટે જાય ને એવા માટે હું વિડીયા બનાવું છું. અને આપણે હાથ પણ બોરાઈ ગયો છે, મોબાઈલ પકડી કમજોરી. તો આપણે મસ્ત મજાની ગૌશાળા છે અને આપણી ગાયો છે. અને ગૌશાળાનું નામ હમણાં આપણે બદલવાનું છે. દર્શીલ મેડમ ચેનલનું નામ છે ને ત્યાં આપણે ગૌરી ગીર ગૌશાળા કરી નાખવાની છે. ગૌરી ગીર ગૌશાળા કેવું રહેશે નામ? આપણે ઇન્સ્ટામાં પણ એ જ આઈડી રાખી છે, ગૌરી ગીર ગૌશાળા. પણ જે ઇન્સ્ટામાં આઈડી છે ને એ જ આપણે છે ને આમાં આપણે કરી નાખવાની છે, આપણે યુટ્યુબમાં એ જ કરી નાખવાની છે, ગૌરી ગીર ગૌશાળા. ઇન્સ્ટા તો હું હલાવતી નથી, ઇન્સ્ટા મને બહુ ખબર ના પડે. આ તો ખાલી કોઈ વિડીયા શોર્ટ હોય ને એમાં નાખી દઉં તો આપણે બન્યા રહીએ, પડ્યા રહીએ વિડીયા, એટલે ઇન્સ્ટાનું કોઈ મતલબ નથી. તો આવું કંઈક છે આજનો, અને બન્યા રહેજો વિડીયામાં. અને હાલો આપણે ગુંદરી ઉપાડવા જવાનું છે અને ચા પાણી પણ બનાવવાના છે. અને અત્યારના વાગ્યા છે ધૂમ તડકાના અઢી અઢી વાગી ગયા છે અને કામ કરવું જરૂરી છે અને વરસ ભરાઈ આવ્યું તો હાલો ફટોફટ આપણે કામ કરવા માંડીએ અને વિડીયા બન્યા રહેજો, બન્યા રહેજો. આગળ જઈને કેવું કામ કરીને અમે તમને બતાવશું. તો આપણે ખાતર પણ ફોરાઈ ગયું છે, એ પણ ભરવાનું છે. કાલે પણ જેસીબીન ટ્રેક્ટર આવી જાય આખો સ્ટાફ, તો ખાતર પણ ભરાઈ જાય. બીજે દી હમા રખાઈ જાય, ત્રીજે દી આપણે ઓરવણું ચાલુ કરી દેવાનું. આવું કંઈક વિચાર છે, પણ હવે એ તો જોઈએ. એ પણ બરોડા ગયા, બરોડાથી આવે પછી કામ આદરી. તો હાલો ચા બનાવીને ચા પી લે, પછી મળ્યા. તો આપણો મસ્ત મજાનો ચા બની ગયો છે અને આપણો ચા તૈયાર થઈ ગયો અને કોઈને ચા પીવો હોય તો હાલો આવી જાઓ. આ એકલા માણસનું જીવન નથી, જો આપણે એકલા હોઈએ ને તો જો આમ એક અડારી ચા પીવો ને એમાં કાં વરે. આમ હે ને આપણે ફેમિલી ભેગી વધારે મજા આવે, પણ બધી ફેમિલી અત્યારે છે ને અત્યારે કન્ડિશન એવી છે ને એટલે વાત જ ના પૂછો. ફેમિલી બધી છે ને વીર વિખેર પડી. છોકરા બહાર ભણે, એને બહાર ધંધા હોય, કામ હોય, અને હું એકલી હોઉં ને ગાયો હોય એટલે તો ગાયો ભેગી કંઈક આનંદ જ અલગ હોય, એટલે હું ગાયો ભેગી રહું. અને હાલો આપણે મસ્ત મજાનો ચા બનાવ્યો, દેશી ગીર ગાયના દૂધનો ચા પીવો હોય તો આવી જા.
તો જો આપણે વાત કરતા હતા આપણે ગુંદરી ઉપાડવાની, તો આપણે ગુંદરી ઉપાડવાનું ચાલે છે અને ગુંદરી આપણી છે ને એટલી ઉપાડ નાખી. કેમ કામ નહીં, તો કામ કરવા જ ના આવું, હિમમાં ટાઈમ જ ન પડે એટલે ના આવું. તો હે ને કે ચાલો ટાઈમ લઈ લો. તો આ આપણી મકાઈ છે, મકાઈ જો તાજે તાજી ઉપાડીને હમણાં ગાયો નાખી આવી. આ આપણા સાહ દેવાઈ ગયેલું ખેતર છે અને ખાતર ભરવાનું છે ને આપણે ગુંદરી ઉપાડવાનું હાલે છે. આટલી બધી ઉપાડ નાખી, કેટલી કામની. તો હેલો આપણે મસ્ત મજાની હે ને મકાઈ ઉપાડીને ગાયો નાખી દઈ, વાહિંદા કરી આવી અને પાછી આવી જાય સાડા સાત વાગ્યા સુધી પાછું ઉપાડવું, પછી એને ગાયો દોઈ ખાવાનું બનાવવાનું. એકલાનો અવતાર નથી, એકલા જ છે ખબર છે ને. તો હાલો આપણે ફોન પર ચાર્જિંગ કરવાનો છે તો ફોને મૂકી આવીને ગાયો નાખી આવી. તો જો આપણે વાત કરતા હતા ને ખાતરની, તો આ ખાતર આપણે જેસીબી આવ્યું હતું ફોરી નાખ્યું છે અને પવનનો અવાજ આવતો હશે, થોડુંક સહન કરી લેજો. આ આપણું ખાતર છે ને ઓલી આપણો બળનો ઢીગલો છે. અને હું ગુંજરી ઉપાડવા ગઈ હતી ને આપણી ગાયો થઈ ગયું તર્યું, તો આપણે ગોરલને પાણી પાવાનું છે અને આપણે ઘરે જઈએ તો ત્યાં આપણી ગાયો છે ને બંછું છે ને ગોમતું પાણીના તેરહા થયા. હે ગપી ઊંચી ડોકી કરતા ગપ્પુ લાડ કરતો લાડ કરતો નહીં. તો આપણા ટાબરિયાનો વાડો જોઈ લ્યો, એકદમ મસ્ત મજાનો સફાઈ કરેલો છે જો. કેમ કે આપણે બહાર ખેતી કામ કરવા વયા જાય ને એટલે આવું પાછળથી થઈ જાય. હું માં હું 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 ઓહો. તો દેવો આપણો ખાય છે કંઈક ને આપણું ગૌ છે ને આપણી ગોરલ છે ને પાણી ગોરલને પાવાનું છે ને આ બધેને હું પાઈને ગઈ હતી, ગોરલ બેઠી હતી તો નથી પાયું અને બધે નાખવાનું છે ને અમને ગૌરી રડી રડી નથરી થઈ તો ક્યાંય નથી ગઈ. હા જમના આપણે ઓગારવારે છે તો બન્યા રહેજો વિડીયોમાં. તો ગુંદરી ઉપાડવા ગયા હતા ને ગુંદરી ઉપાડીને આપણી હાલત તો જો ગંભીર થઈ ગઈ. જો કે કલર તો આપણો બ્લેક જ છે, એ તો કાંઈ ઉપાધિ નથી કે આપણે તારા પડતા હોય તો કંઈ ટેન્શન નથી. તો અત્યારે બહુ ગરમી થતી હતી તો મેં કીધું ચાલો પંખાનો હવા ખાઈ લઈ અને ફોન પર ચાર્જિંગ મૂકી દઈ. તો ફોન ચાર્જિંગ મૂક્યો છે ને અત્યારના વાગ્યા છે છ, છ વાગ્યા છે ને આપણે હાલો ગાયોને નખાઈ ગયું, બે વાર નાખી ગઈ, એક વાર પાઈ ગઈ. અને અત્યારે આપણે કરવા વાહિંદા વાહિંદા કરી ફટોફટ વાહિંદા કરી અને પછી આપણે પાછું જવાનું છે ગુંદરી ઉપાડવા. સાડા સાત વાગ્યા સુધી ગુંદરી ઉપાડીને સીધી ગાયો દોય અને ગાયો દોઈ દૂધ મજૂર દઈ આવી, એની કંઈ ઉપાધિ છે નહીં. અને એ ગયા અત્યારે કંઈક અમદાવાદ પૂગી ગયા છે, બરોડા ગયા હતી. બરોડા ને વડોદરા એક જ કહેવાય કે નહીં? હા, મને તો ખ્યાલ જ નથી. તો આવું કંઈક છે અને બન્યા રહેજો વિડીયામાં, લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો.
એક મારી કઠિન થશે, ફોડા કરવું પડશે. કાંઈ વાંધો નહીં, એક ખાલી એક ટકા ઉપાડશો ને એટલે ઉપડી જાય. અત્યારે છે ને થોડું વહેલું લાગે, પણ ચોમાસામાં આટલી મજા આવી ને. વરસાદ એવો પૂરો નાખી દે, વરસાદ એવો પૂરો નાખી દે, એટલે મજા આવે. ઓલું છત્રી લેવા જાવું, કરવું, વાટવું અઘરું. આ તો કંઈ નહીં, આજનો દી અઘરું લાગશે, ઓલું કાયમ પછી આના આના આવું કંઈક છે. તો આપણે વાત કરતા હતા સાડા સાત વાગ્યાની, તો સાડા સાત તો નથી વાગ્યા, દસ મિનિટ ઓછી છે અને આપણે આવી ગયા ઘરે અને આપણી ગાયો રાડો રાડ થઈ ગયો. મને દોઈ લે, મને દોઈ લે. તો આપણે ગાયોને દોવાની છે. કુંદરીની હાલત તો બહુ ગંભીર થઈ જાય હો, હાથ બહુ આવી જાય. આપણી ગોરલને દોવાની છે અને આપણા ટાબરિયા જોતા ટીમુક ટીમુક યાદ કરે છે. અને આ ગયું છે આપણી જમા છે અને મસ્ત મજાનું સંધ્યા ટાણું થઈ ગયું છે. ચલે ગોપુ બેઠું છે, લાડકવાયું લાડકવાયું ગોપતું ખાય છે. અને આપણે છે ને ગોરલ માટે ખાણ પલાળવાનું છે, પછી આપણે તાતા ખાણ ભરલી રહીએ, પછી આપણે જમનાને તાતા આપણે દોઈ લઈ. તો આ વિડીયો આપણે એન્ડ કરીએ. આજનો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય કૃષ્ણ મુરલીધર.